જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન ટુ ના ટીમ દ્વારા વાંદરી ગેંગ ઝડપાઈ છે, જે લોકોને માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા. એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો અઢાર ચાર તથા એકસઠ બે મુજબ દાખલ થયેલ. એ કામે ફરિયાદી ધવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાઓ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે. તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ. ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર mobile નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ કે અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના મળે સિક્કાઓ મળી આવેલ છે, જે બાબતે તેમને છેતરી અને પાંચ લાખ રૂપિયા ચોટીલા ખાતેથી લઈ અને ડુપ્લિકેટ સોનું પકડાવી દીધેલ. આરોપી નંબર એક ઈશ્વરભાઈ ઉર્ફે પરિયો વીરાભાઈ વાઘેલા, રહેવાનો એનો સરખેજ અમદાવાદ. નંબર બે અર્જુન પન્નાભાઈ સોલંકી માલિયાસણ, મોહનભાઈ ઉર્ફે મનિયો ભગવાનભાઈ પરમાર માલિયાસણ, હીરાભાઈ રામાભાઈ રાઠોડ માલિયાસણ. આ હાલ હાલમાં ચાર આરોપી પકડાય છે તથા ત્રણ મહિલા આરોપી પકડવાના બાકી છે. અને આરોપીઓએ અગાઉ ચોટીલા ખાતે પેડક રોડ, પારેવડી ચોક અને તેમજ ભક્તિનગર સ્ટેશન બાજુમાં આવા ગુના આચરેલ છે, જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયેલ છે.
આરોપીઓનું સીધો કર, મોબાઈલ સીધો.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયેલ છે.
સુધીમાં.
એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે, જે બાબતે ઓછી કિંમતમાં આપવા તૈયાર થઈ અને પબ્લિકને કે ટૂંકમાં જે પણ વ્યક્તિને છેતર છેતરી અને પૈસા પડાવી લે. નામ એનું વાંદરી ગેંગ આપ્યું છે.
અચ્છા.
અલગ અલગ ગેંગ એ રીતના ચીખલીકર ગેંગ આ એના આધારે એમને ઓગણીસ તારીખે અરજી કરેલી, બંને ચોટીલા ગયેલા.
આ જોઈ
ત્યાર પછી પોતે છેતરાય એવો આભાસ થતા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ અને તપાસ ચાલુ હતી.
mobile જોઈ local
દરમિયાન આ કામના આરોપીઓને ઝડપી અને ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી.
આ બે.
એ પણ માની શકાય કે પોતે છેતરાયા છે અને સમાજમાં આબરૂ જવાની બીકના કારણે પણ આ પણ પગલું ભર્યું હોઈ શકે. એ હોસ્પિટલ બાલાજી હોસ્પિટલના તેમજ અન્ય એમના જે સગાવાલા સંબંધીઓના નિવેદન નોંધવામાં આવેલ છે.